કરી ધમકી આપી પચાસ લાખની ખરીદી માંગનાર કિશોર સહિત ત્રણને ઝડપી પડ્યા હતા દિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ખાતે રહેતા વેપારીને રાત્રિના ઉત્સવ ઓવર ગાર્ડન ચાર રસ્તા વચ્ચેથી પસાર થતા હતા ત્યારે એક પર આવેલા અજાણ્યા ઇસમોએ વેપારીની ગાડીને ઓવરટેક કરી આંતરી ના પૂછી વેપારીને હથિયાર કાઢી ધમકાવી ફોન કાઢી લે ભાઈ સાથે વાત કર તેમ કહી ચાલુ ફોન વેપારીને પકડાવી દીધો હતો જેમાં સામેથી અજાણ્યા વેપારીનું નામ પૂછી પચાસ લાખ તૈયાર રાખજે નોકી દઈશ તેવી ધમકી આપી ખંડણી માંગી હતી જે અંગે વેપારીએ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી ખંડણી માંગનાર બે આરોપીઓ પાંદેસરા વિનાયક નગર ખાતે રહેતા આદિત્ય ઉર્ફે આદિ ગોંડ અને પાંદેસરા આવીર ભાવ સોસાયટી વિભાગ એકમાં રહેતા ઉર્ફે રામબોલ ઠાકુર નામનો ઓગણપચાસ વર્ષનો જે વ્યક્તિ છે જે જગતંબા એક્સપ્રેસ ચલાવે છે તે જયારે પોતા પોતાના જે કામકાજનું સ્થળ છે ત્યાંથી ઘરે જઈ રહ્યો હતો એ દરમિયાનમાં એક આદિત્ય ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના મસ્તક ઉપર ગન મૂકીને કીધું ભાઈ કાલે પચીસ પેટી તૈયાર રાખજે અને ત્યારબાદ એક ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો ત્યારબાદ પોલીસના ધ્યાનમાં મામલો આવ્યો તો જે તે વખતે આ ફરિયાદ લેવામાં આવી ફરિયાદ લેતા ખબર પડી કે ડિટેક છે પોલીસને હ્યુમન રિસોર્સથી અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે એમાં બે બાળકિશોર છે અને બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે વૈભવ અને આદિત્ય એમાં જે એક મુખ્ય જે બાળકિશોર છે તે પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કા કમાતો નતો એટલે વારે ઘડી એને ઘરેથી કોઈ એને પસંદ કરતા નહોતા કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો એટલે એને કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે કોઈ પણ વેબ સિરીઝ જોઈને કોઈપણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈપણને ખંડણી માગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે વૈભવ અને આદિત્ય એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને આ લોકોએ એને પહેલા મારી નાખવાની ધમકી આપી પછી એને કીધું ભાઈ તારા ઘર ઉપર ફાયરિંગ થશે તું પૈસા નહીં મોકલા ઇન ઇન બિટવીન પોલીસ પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને ધરપકડ કરવામાં આવેલી છે